અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે નાના મોટા ઘરોમાં નુકસાન થયું છે એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે એની સાથે જ અમારા વાસદાના સિંધાઈ ખાતે અઢીસો થી ત્રણસો ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે ઘરો તૂટવાની ઘટના બની છે પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે એની સાથે સાથે પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે ને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું લેટર મારફતે પણ એમણે વિનંતી કરી છે સાથે સાથે એમનો ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જ્યાં મોટી આ તબાહી મચી છે હોનાર જ જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને આ માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે જે અમારા કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે એમની જિંદગી પાછી પહેલાની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે મને સો ટકા ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે ધન્યવાદ